નમસ્કાર દર્શક મિત્રો, karuna talksમાં આપનું સ્વાગત છે. વંદે ગૌ માતરમ. દોસ્તો, ધર્મગુરુઓ અને ધર્મ સંસ્થાનો દ્વારા કેટલી બધી સામાજિક સેવા થતી હોય છે. અનેક ધર્મગુરુઓ અને ધર્મ સંસ્થાનો દ્વારા ગરીબ માણસો માટે અનેક ક્ષેત્રો ચાલતા હોય છે. ગરીબ માણસો માટે રાશનની વ્યવસ્થા કરવામાં આવતી હોય છે, શિક્ષણની વ્યવસ્થા કરવામાં આવતી હોય છે, આરોગ્યની વ્યવસ્થા કરવામાં આવતી હોય છે. તો ધર્મક્ષેત્ર છે એ પણ સમાજ સેવાનું એક બહુ મોટું કામ કરી રહ્યું છે. ઘણી વખત આપણે ધ્યાનમાં નથી હોતું, પણ ઘણું મોટું કામ એ ક્ષેત્ર દ્વારા પણ થઈ રહ્યું હોય છે. આ વાત હું એટલા માટે કરું છું કે કડી અમદાવાદમાં વલ્લભધામ હવેલી, એમના જે આચાર્ય છે પૂજ્ય દ્વારકેશલાલજી મહારાજ, એમનો એક સંકલ્પ છે, એક તો પૃથ્વીની પરિક્રમાનો, અને એ પરિક્રમા પૂર્ણ થાય પછી એક મોટું કન્યા કેળવણીનું ધામ, એટલે કન્યા કેળવણી એટલે શિક્ષણ સાથે સંસ્કારનું ધામ, એક બહુ મોટું ધામ કરવાનો એમનો સંકલ્પ છે. આ વિષય ઉપર વાત કરવા એ વિષયના એક નિષ્ણાત એટલે કે વલ્લભધામ હવેલીના એક અનુયાયી પ્રોફેસર ડોક્ટર જયેશ વ્યાસ અત્યારે મારી સાથે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે. જયેશભાઈ, આપનું સ્વાગત છે. નમસ્તે.
નમસ્કાર, નમસ્કાર.
રાધે રાધે.
રાધે રાધે.
જયેશભાઈ, સૌથી પહેલાં તો હું ખૂબ રાજી થયો કે તમે મને જ્યારે આ વાત કરી કે આવું મોટું કામ થવા જઈ રહ્યું છે અને પૂજ્ય આચાર્ય આ પ્રકારનો એક સંકલ્પ લીધો છે. સૌથી પહેલાં મારે થોડુંક આચાર્યશ્રી વિશે જાણવું છે કે પૂજ્ય દ્વારકેશલાલજી મહારાજ છે તો એમની હવેલી અમદાવાદ કડી, એટલે થોડી એના વિશે વાત કરો, વલ્લભધામ હવેલી વિશે થોડીક આચાર્યશ્રી વિશે વાત કરો, પછી આપણે એ વિષય પર આગળ વાત કરીએ.
જી. અમદાવાદ કડીમાં સ્થિત શ્રી વલ્લભાચાર્ય ના વંશજ એવા સત્તરમી પેઢીના વંશજ શ્રી આચાર્ય દ્વારકેશલાલજી મહારાજ ત્યાં પધારે છે અને ત્યાં વિશાળ હવેલીનું નિર્માણ થયેલું છે.
જી. હમ હમ અચ્છા. હમ જી. હમ
અને એમનો આચાર્ય શ્રીજીનો પચાસમો જન્મદિવસ અને એક વિશેષતાથી ઉજવવા માટે એક સંકલ્પ કરવામાં આવ્યો, તો સુવર્ણ જયંતિ મહોત્સવ ની શરૂઆત કરવાની હતી.
અચ્છા. હાજી. હમ હમ બરાબર.
તો એની સાથે સાથે આચાર્ય શ્રીજીને એ એવો મનોરથ થયો કે ખાલી આ મહોત્સવ સ્ટેજ પૂરતો સીમિત ન રહી જાય, એ સ્ટેજ અને એના કાર્યક્રમો પૂરતો મર્યાદિત ન રહી જાય, એના દ્વારા સમાજની અંદર કંઈક ઉત્કર્ષ અને નવું સર્જન થાય એવા ઉમદા ઉદ્દેશથી એક મહામહોત્સવનું નિર્માણ થાય.
હમ બરાબર. હમ જી. હમ
તો એના માટે પૃથ્વી પરિક્રમા માટે આખા વિશ્વના પચાસ દેશોમાં આ પુષ્ટિ માર્ગીય વૈષ્ણવ ધ્વજ લઈને દ્વારકેશલાલજી પરિક્રમા પરિભ્રમણ કરવાના છે.
હમ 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 જી. હમ અચ્છા જયેશભાઈ, તો એ નિમિત્તે પેલા એક કથા એટલે નૈરોબીમાં કદાચ હું ભૂલતો ના હોઉં તો એક કથાનું આયોજન કરવામાં આવ્યું જે આગલા મહિનામાં ઓગસ્ટમાં પૂર્ણ થઈ. તો એ નૈરો એ પરિવાર વિશે થોડી વાત કરતી અથવા તો એ કથા કેવી રીતે થઈ અથવા એ કથા પછીની જે વાત છે એ આખી કથાની સાથે જોડાયેલી ઘટના શું છે?
હા, બહુ જ સરસ આ ઉપક્રમ થયો છે.
જી.
જ્યારે પૃથ્વી પરિક્રમા મહોત્સવની મનોરથ સેવવામાં આવ્યો આચાર્યશ્રી દ્વારા, ત્યારે કેન્યા અને નૈરોબીની આ ભૂમિ કે જ્યાં ઇક્વેટર રેખા એટલે ભૂમધ્ય રેખા, પૃથ્વીનો મધ્ય ભાગ જ્યાં છે, એ જગ્યાએથી જ આપણે આ યાત્રાનો પ્રારંભ થાય.
હમ હમ જી હમ જી જી હમ
તો એના માટે ત્યાંના મનોરથી પરિવારના શ્રી વિજયભાઈ અને ભાવિનભાઈ મોરજરિયા દ્વારા એક સંકલ્પ લેવામાં આવ્યો કે અમારે અમારી માતૃશ્રી જેમના લલિતાબેન લલિતાબેન મોરજરિયા, જેમને એંસી વર્ષ પૂર્ણ થાય છે અને એ બંનેનો સુભગ સમન્વય, આચાર્યશ્રીના પચાસ વર્ષ અને માતૃશ્રીના એંસી વર્ષ, આ બંનેનો એક સુભગ સમન્વયનો કાર્યક્રમ એક ભાગવત સપ્તાહના રૂપે તારીખ ત્રેવીસથી એકત્રીસ સુધી વિવિધ મનોરથો દ્વારા સંપન્ન થયો છે.
અચ્છા હમ હમ અચ્છા હમ જી વાહ વાહ, ક્યા બાત. ઓગસ્ટ.
હા, ઓગસ્ટ ઓગસ્ટ ત્રેવીસ ઓગસ્ટ અને એકત્રીસ ઓગસ્ટ વચ્ચે.
જી જી ઓકે ઓકે અચ્છા, એટલે એ કથા, એ સંકલ્પ, એ મનોરથ પૂર્ણ થયો. પછી પેલી સપ્ટેમ્બરથી આગળ ઉપરનો એક કાર્યક્રમ શરૂ થયો, એટલે આચાર્યશ્રીએ પૃથ્વી પરિક્રમાનો જે સંકલ્પ લીધો છે તો એ પેલી સપ્ટેમ્બરથી શરૂ થઈ.
જી
અચ્છા, એટલે પેલી સપ્ટેમ્બરનો શું પ્રોગ્રામ હતો? એમને કોઈ ત્યાં કોઈ પણ પ્રકારનું સન્માન કરવામાં આવ્યું અથવા તો શરૂ જ્યારે પરિક્રમા કરી તો એ નિમિત્તના શું પ્રોગ્રામ હતા?
હા, ચોક્કસ. આ કાર્યક્રમ જ્યારે સપ્તાહનો મનોરથ સેવામાં આવ્યો ત્યારે સપ્તાહની એક વિશિષ્ટતાની બાબત હું તમને કહું તો કે એ કેન્યા નૈરોબી શ્રી વલ્લભધામ હવેલી, જે સમગ્ર દુનિયાની અંદર એક બેનમૂન હવેલીનું નિર્માણ ત્યાં થયું છે.
હમ જી વાહ.
વૈષ્ણવજનો એ હવેલીના દર્શન કરવા માટે કેન્યા પધારે છે અને આ જે સપ્તાહનો જે મંચ હતો એ વૃંદાવન ધામ, જેને કહેવાય નંદાલય ઊભું કરવામાં આવેલું, એ જ સ્થળ ઉપર જેવી ભેગી સપ્તાહનું સંપન્ન થઈ, સપ્તાહ વિરામ થઈ અને તારીખ પહેલી સપ્ટેમ્બરે આચાર્યશ્રીનો પૃથ્વી પરિક્રમા મહોત્સવનો શ્રી ગણેશ થવાના હતા, તો તે જ દિવસે ત્યાં મનોરથી પરિવાર પરિવાર દ્વારા રજત તુલા મહોત્સવ આયોજિત કરી અને એ પ્રારંભ થયો છે.
હમ અચ્છા. હમ જી હમ જી હમ હમ જી હમ જી હમ અચ્છા. વાહ વાહ.
એટલે રજત તુલા મહોત્સવ અને બધા વૈષ્ણવજનોનો પુષ્ટિ માર્ગીય ધ્વજ પતાકા લઈ અને સમગ્ર પરિસરની અંદર ફરેલા અને આચાર્યજીના આશીર્વાદ સાથે, એમના વચનામૃત સાથે બહુ મોટો સંદેશ સમગ્ર વિશ્વને આપેલો.
હમ હમ હમ. અચ્છા. હમ હમ જી. અચ્છા, એટલે પહેલી તારીખથી જે પેલી સપ્ટેમ્બરથી જે પરિક્રમા શરૂ થઈ આચાર્યજીની પૃથ્વી પરિક્રમા અને રજત તુલા થઈ, એટલે સ્વાભાવિક છે કે એ રજત જે કાંઈ આવ્યું હોય એ ભવિષ્યમાં કોઈ શુભ હેતુ માટે જે એમનો સંકલ્પ છે કે એક મોટું અમદાવાદમાં ખાસ કરીને કે ગુજરાતમાં ક્યાંય પણ એક મોટું કન્યા કેળવણીનું, કન્યા સંસ્કારનું ધામ, બે નમૂન ધામ બનાવવું, તો એ રજતનો એ જે ડોનેશન કે દાન મળ્યું છે, શ્રીદાન, એ બધી લક્ષ્મી એમાં વપરાશે.
જી હા, બરાબર છે. હા, એમના વિશે હું આ વપરાશે.
અચ્છા, અને પછી પહેલી તારીખથી જે યાત્રા શરૂ થઈ એ કયા કયા દેશોમાંથી એ પસાર થશે, પરિક્રમા કરશે આચાર્યજી, અને ક્યારે પૂરી થશે?
અચ્છા, આ યાત્રા પૃથ્વી પરિક્રમાનો સંકલ્પ આચાર્યશ્રીએ proud to be a Vaishnav ના સ્લોગન સાથે શરૂ કરેલો છે.
હમ વાહ વાહ વાહ.
સમગ્ર વિશ્વ પોતાની વૈષ્ણવતાનું ગૌરવ લઈ શકે એ માટેના શુભ સંકલ્પ સાથે બધાને આ ગૌરવનો અનુભવ કરાવવો છે, એ ગૌરવની અનુભવની વાતો કહેવી છે અને જે વૈષ્ણવના ગળામાં જે કંઠી છે એ શ્રીનાથજીની છે અને એનું ગૌરવ સમગ્ર વિશ્વના વૈષ્ણવજન લે એ ગૌરવને પ્રસ્થાપિત કરવા માટે પુનઃ આ સનાતન ધર્મની ધ્વજ પતાકા લઈને આચાર્યજી નીકળ્યા છે.
હમ હમ જી. હમ જી. હમ
ત્યારે જે રજત તુલા મહોત્સવ યોજવામાં આવ્યો એની અંદર મનોરથી પરિવાર દ્વારા વિજયભાઈ મોરજરિયા અને એમનો પરિવાર બહુ જ માતબર ચાંદીથી એમને તુલવામાં આવ્યા.
જી જી. હમ હમ જી.
લગભગ સો કિલો ચાંદી એક જ પરિવાર દ્વારા અનુદાન સ્વરૂપે આપવામાં આવ્યું અને ત્યાં સમગ્ર જે વૈષ્ણવજનો હતા એના દ્વારા પાંચસો ને પંચ્યાસી કિલો રજતથી આ કાર્યનો શુભારંભ કરવામાં આવ્યો છે.
બરાબર. હમ બરાબર. વાહ વાહ.
અને આચાર્યજીનો સંકલ્પ એ પણ સાથે છે કે જે કંઈ આ બે વર્ષ દરમિયાન, એટલે કે બે હજાર ચોવીસ અને પચીસ દરમિયાન જે રાશિ, જે ધન રાશિ દાનના સ્વરૂપ, હા, સંપૂર્ણ યાત્રા બે વર્ષની અંદર પૂરી થવાની છે.
હમ હમ જી. અચ્છા, એટલે બે વર્ષમાં યાત્રા પૂર્ણ થશે. જી
એટલે એ પૂરી થતાની સાથે જે રાશિનું અનુદાન આવશે એ રાશિને સમાજને ફરી પાછું કંઈક નવું સર્જન કરી અને આ પુષ્ટિ માર્ગીય સંપ્રદાયના ઇતિહાસમાં સર્વપ્રથમ ગુજરાતની અંદર એવી એક શિક્ષણ ધામનું નિર્માણ કરવું કે જેનાથી કન્યા કેળવણીનું બહુ ઉચ્ચતાનું સંસ્કારનું કામ ખીલવવાનું થાય.
જી. હમ હમ જી. બહુ ખૂબ સરસ, ખૂબ સરસ.
એટલે આચાર્યશ્રીનો ઉદ્દેશ બહુ જ દિવ્ય અને ઉત્તમ છે.
હમ અચ્છા, એટલે એ અત્યારે કોઈ ટેન્ટેટિવ એવી જગ્યા ખરી કે ભાઈ અમદાવાદમાં કે કડીમાં આ ધામ ક્યાં ઊભું થશે, ત્યાં કેવી સુવિધા હશે, અથવા તો કન્યાઓના શિક્ષણ માટે એટલે કોઈ આ ધોરણથી લઈને અહીં સુધીનો અભ્યાસ, એવું કંઈ ટેકનિકલ અથવા એવી બાબત તમારી પાસે કોઈ જાણકારી હોય તો?
હા, એમનો એમનું નામ જ આ થોડી જાણકારી છે, કારણ કે એ કાર્ય માટે વિરેન્દ્રભાઈ જે અનુયાયી સેવક છે આચાર્ય શ્રીજીના, અને જેને કહેવાય કહેવાય કે આચાર્ય શ્રીજીના જે ખાસ અનુયાયી સેવા પાત્ર છે, એવા વિરેન્દ્રભાઈએ આ કાર્ય માટે ગુજરાતના મુખ્યમંત્રી અને શિક્ષણ વિભાગ અને એને લગતી જમીન સંપાદનની જે કાર્યવાહી છે એ બહુ સારી રીતે સંપન્ન કરેલી છે.
જી. હમ જી હમ જી જી અચ્છા.
અને અમદાવાદની જ આ ભૂમિ ઉપર શ્રી વલ્લભાચાર્ય ઇન્ટરનેશનલ ગર્લ્સ સ્કૂલનું નિર્માણ આ આ નામથી થવાનું છે.
હમ ક્યા બાત, વાહ.
અને આ જે રાશિ સમગ્ર પચાસ દેશોમાંથી ફરતી ફરતી ફરી પાછી જ્યારે બે હજાર પચીસમાં નૈરોબીમાં આ યાત્રાનું સમાપન થશે, હા,
હમ અચ્છા, એટલે નૈરોબીથી શરૂ થયેલી યાત્રા પૃથ્વી ગોળ છે એટલે પાછી ત્યાં જ પહોંચશે.
આ પાછી ફરીથી નૈરોબીમાં જ એ ધ્વજ આવશે અને એ ધ્વજનું સ્વાગત સાથે આ યાત્રાને સંપન્ન કરવામાં આવશે.
ક્યા બાત, વાહ વાહ વાહ. જી. અચ્છા, એટલે આ બે વર્ષ દરમિયાન પરિક્રમા દરમિયાન જે પણ રાશિ આવશે એ બધી જ આ કન્યા કેળવણી સંસ્કાર માટે વપરાશે.
બરાબર છે. હા, એના માટે એક કહી શકાય કે આચાર્ય શ્રીજીનો એ ઉદ્દેશ એવો છે કે આ કાર્યક્રમો અને આ વિવિધ મહોત્સવો થકી સમાજને કંઈક પ્રેરણાપ્રદ કાર્ય થાય અને સમાજને એનું આપેલું અનુદાન જ ફરી પાછું ધર્મ સંસ્થાન દ્વારા ફરી પાછું મળે એવો ઉમદા ઉદ્દેશ્ય આચાર્યશ્રી અને બાબાશ્રી અને એમનો આખો પરિવાર, પુષ્ટિ માર્ગીય પરિવાર આપણને આપવાનો છે.
જી. હમ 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 જી. વાહ વાહ. સમાજને જી જી હમ ક્યા બાત જયેશભાઈ, ખૂબ સરસ વાત તમે કરી. અને સામાન્ય રીતે લોકોના મનમાં ક્યારેક શંકા કુશંકાઓ થતી હોય કે ધર્મક્ષેત્રમાં આપણે પૈસા આપીએ છીએ, અનુદાન આપીએ છીએ, તો એનું શું થાય છે?
જી
તો એનો સીધો જ હિસાબ અહીંયા છે કે જે વસ્તુ મળવાની છે એ બધી જ સમાજને પાછી આપી દેવાની.
હા, ફરી પાછી આપવાની છે.
ક્યા બાત હે. અચ્છા, મને જ્યાં સુધી માહિતી છે વલ્લભાચાર્યજીએ પણ પરિક્રમા કરી હતી, એ વિશે થોડી જાણકારી.
હા, ચૈતન્ય મહાપ્રભુનું નામ તો આપણે સાંભળ્યું હશે, પણ એ પહેલા આજથી પાંચસો વર્ષના ઇતિહાસની અંદર તમે જોવા જાઓ તો શંકરાચાર્યથી લઈને વલ્લભાચાર્ય સુધીના જે ધર્માચાર્યો છે એમણે જ ભારતને અખંડ ભારત બનાવવાનું કાર્ય કર્યું છે.
જી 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 હમ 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 જી
આજે મારા શબ્દો છે એ ખરેખર આચાર્યજીના શબ્દ છે કે જે એમણે કહેલું કે ભારતને અખંડ ભારત બનાવવા માટે જે કાર્ય ખરેખર નેતાઓએ નથી કર્યું, આ ધર્માચાર્યોએ એક તાંતણે જોડ્યો છે.
હમ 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 જી હમ હમ
અને એ એ કારણસર ત્રણ વખત વલ્લભાચાર્ય અને મહાપ્રભુજીની જે પ્રદક્ષિણા હતી એ પણ પગપાળા, અને ત્યારે અંધારા હતા, લાઇટ નહોતી, વીજળી નહોતી, પાણી નહોતું, અને ગામડે ગામડે જઈને અને નાનામાં નાના ઝૂંપડામાં જઈને વ્યક્તિને પોતા પોતે વૈષ્ણવ છે અને એ વૈષ્ણવતાનું ગૌરવ શું છે એ સમજાવવાનું કાર્ય આ ધર્મચારીઓએ કર્યું છે.
જી હમ હમ જી હમ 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 બરાબર. અચ્છા,
અને આજે ગવર્મેન્ટ પણ કહે છે કે અમે રસ્તા, વીજળી, પાણી નથી પહોંચાડી શક્યા, ત્યાં આ ધર્માચાર્યોએ ધર્મ પહોંચાડ્યો છે.
જી, હમ ક્યા બાત, ક્યા બાત, વાહ. એટલે એ પરંપરા છે એ કેટલાય વર્ષો પછી પુનઃ સજીવન થઈ છે એમ આપણે કહી શકીએ.
હા, ચોક્કસ. હા, એટલે જ કહી શકીએ કે આ પ્રદક્ષિણા મહાપ્રભુજી દ્વારા જે ત્રણ વખત આ પૃથ્વીની પ્રદક્ષિણા થઈ હતી, એના પછી આટલા વર્ષો બાદ, જેને કહી શકાય કે સૈકાઓ બાદ આ દ્વારકેશલાલજી મહારાજને પ્રેરણા થઈ કે પોતાનો સવર્ણ જયંતિ મહોત્સવ કેવલ કાર્યક્રમ ન બની રહે અને એક પૃથ્વીનું બહુ મોટું ઉમદા વિશ્વ શાંતિ અર્થે કાર્ય થાય એ ઉદ્દેશ સાથે આ મહોત્સવ થવા જઈ રહ્યો છે.
જી, હમ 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 જી. જયેશભાઈ, એક બાજુથી આખું વિશ્વ છે એ ક્યાંક ને ક્યાંક યુદ્ધના, જેને કહેવાય કે બંદૂકના નાળચા ઉપર અથવા તો એક તોપના ઢગલા ઉપર બેઠું છે કે ભાઈ યુક્રેન અને રશિયા ઝઘડે છે, આ ઝઘડે છે, આ ઝઘડે છે, સરહદના પ્રશ્નો છે, બધી જગ્યાએ આ પરિસ્થિતિ છે. આવા સંજોગોમાં પૃથ્વીની પરિક્રમા કરવી એક ધર્માચાર્ય દ્વારા, ધર્મગુરુ દ્વારા, અને એ પણ સમાજ માટે, કે જે પણ રાશિ આવે એ સમાજને અર્પણ કરવી છે, સમાજ માટે કરવું છે, દીકરીઓ માટે એક મોટું સંકુલ બનાવવું છે, કન્યા કેળવણીનું ધામ બનાવવું છે, સંસ્કાર ધામ બનાવવું છે. એક બાજુ વિશ્વ ઝઘડે છે, એક બાજુ આપણા એક ધર્મગુરુ એ વિશ્વ શાંતિનો સંદેશો લઈ સમાજ માટે કંઈક કરવા નીકળ્યા છે. બે વસ્તુને તમે કેવી રીતે જુઓ છો?
આપનો પ્રશ્ન અને આપની જે વાત છે એ હિતોચિત છે.
જી
જેને કહી શકાય કે આ વિશ્વની અંદર જે રીતે અત્યારે યુદ્ધો ચાલી રહ્યા છે અને આપણે જાણીએ છીએ કે યુદ્ધથી કદી કોઈનું કલ્યાણ નથી થતું, આપણે બધા સમજીએ છીએ, છતાં યુદ્ધ થતા રહે છે.
જી હમ જી જી
તો એને શાંત પાડવાનું કાર્ય હવે કેમ થાય?
હમ હમ
તો આ ધર્મચારીઓની જે વિચારસરણી છે, એમની જે રહેણી કહેણી છે, એમના ચરિત્ર છે જે એ આની અંદર ઉપયોગી થતા હોય છે.
હમ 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 જી
તો આવો જ એક પ્રશ્ન કેન્યા નૈરોબીની અંદર જે આચાર્યજી સાથે જે અત્યારે સંલગ્ન છે અને જોડાયેલા છે એવા તુષારભાઈ જોશીએ
જી હા, અચ્છા
દ્વારકેશલાલજીને જ પ્રશ્ન કરેલો કે આ વિશ્વ શાંતિના અર્થે આ મહોત્સવ કઈ રીતે ઉપયોગી થઈ શકે?
અચ્છા અચ્છા હમ
તો એમનો જે જવાબ આજે મારા શબ્દોમાં આપની સામે રજૂ કરું છું કે આચાર્ય શ્રીજીની અનુમતિથી એ પ્રશ્ન પૂછાયેલો અને આચાર્ય શ્રીજીએ જે સંદેશ આ સમગ્ર વિશ્વને આ પ્રશ્નના માધ્યમથી આપ્યો છે કે વિશ્વ શાંતિ અને પૃથ્વી પરિક્રમા મહોત્સવ બંને કઈ રીતે જોડાયેલા છે, તો ખરેખર વિશ્વ શાંતિની શરૂઆત આત્મશાંતિથી થતી હોય છે.
હમ વાહ વાહ વાહ. હમ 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 વાહ વાહ.
આત્મશાંતિ એ અર્થમાં છે કે દુઃખી માણસ કોઈનું સુખ જોઈ નથી શકતો.
હમ
દુઃખી માણસ હંમેશા બીજાનું દુઃખ જ એને દેખાતું હોય છે.
હમ હમ
તો ખરેખર દુઃખી માણસને પહેલા તો સુખી કરવો પડશે અને કાં તો સુખ તરફ એને લઈ જવો પડશે, એને સાચા આનંદ તરફ લઈ જવો પડશે.
બરાબર, વાહ. હમ હમ
તો એ મહત કાર્ય આ પુષ્ટિ માર્ગીય સંપ્રદાયનું આચાર્યજીએ પોતાના હાથમાં લઈ અને એમના વચામૃતો, જેને કહી શકાય કે એ સત્સંગો, વિવિધ કાર્યક્રમો, વિવિધ મનોરથો દ્વારા સમગ્ર પચાસ દેશોમાં જ્યારે આ ધ્વજ પતાકા ફરશે ત્યારે જે દુઃખી હૃદયો છે, જે આનંદમાં નથી, એને ઉત્સાહ, એમના પ્રાઉડ ટુ બી વૈષ્ણવની જે ભાવના છે, જે લાગણી છે, એનાથી એ ખરેખર શાંતિ તરફ વળશે અને શાંત થયેલો વ્યક્તિ સમાજને શાંત કરશે અને સમાજ જ્યારે શાંત થશે ત્યારે ચોક્કસપણે વિશ્વ શાંતિ તરફ આગળ વધશે.
હમ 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 જી જી હમ હમ ક્યા બાત, વાહ વાહ જયેશભાઈ. અચ્છા, જે પચાસ દેશોમાં યાત્રા ફરવાની છે, હું સમજી શકું છું કે પચાસેય દેશના નામ તો કદાચ તમારી પાસે અત્યારે ન હોય, યાદ પણ ન હોય, પણ મુખ્ય મુખ્ય દેશો કયા હશે જ્યાંથી આ પરિક્રમા આચાર્યશ્રી નીકળવાના છે?
હા, ચોક્કસ. અત્યારે યાત્રાનો પ્રારંભ જ્યારે નૈરોબી કેન્યા ભૂમધ્ય રેખાથી થવા થયો છે તારીખ પહેલીથી, પહેલી સપ્ટેમ્બરથી, તો ત્યાંથી નીકળીને સિડની, સિડનીથી નીકળી અને નજીક નજીકના જે ખંડો છે એનામાંથી પસાર થતા થતા યુકે, અમેરિકા, ઓસ્ટ્રેલિયા અને ઓસ્ટ્રેલિયાથી સીધા જેને કહી શકાય કે લાસ્ટ ઓસ્ટ્રેલિયાનું નામ ગુંજતું હતું, મને આખો ક્રમ નથી ખબર, છતાં ત્યાંથી નીકળતા નખળતા મોટા જે દેશો છે ત્યાંથી પસાર થઈને ફરી પાછી બે હજાર પચીસમાં આ યાત્રા નૈરોબી આ શ્રીધામ વલ્લભ હવેલી ધામમાં જ પાછી આવશે અને ત્યાં એ ધ્વજનો લહેરાવી અને યાત્રાને પૂરી કરવામાં આવશે.
જી. હમ હમ જી. હમ હમ જી જી હમ હમ જી. વાહ જયેશભાઈ, ખૂબ સરસ વાતો તમે આજે કરી અમારા સ્ટુડિયોમાં આવીને, અને ખાસ કરીને પૂજ્ય દ્વારકેશલાલજી મહારાજનો જે સંકલ્પ છે કે ભાઈ સમાજ પાસેથી જે મળ્યું છે સમાજને પાછું આપવું, વ્યાજ સહિત પાછું આપવું સમાજને, અને ખાસ કરીને દીકરીઓ માટે જે એમનો સંકલ્પ કર્યો છે કન્યા કેળવણી અને સંસ્કાર ધામ અને પૃથ્વીની પરિક્રમા કરવી, આ એક બહુ મોટો વિચાર છે વિશ્વ શાંતિ માટે.
જી
સામાન્ય રીતે ધર્મગુરુઓ પોતાના ક્ષેત્રમાં ધર્મ કાર્ય કરતા હોય તો સમજી શકાય છે, બધા લોકો કરે છે, પણ વિશ્વ આખામાં જઈને ધર્મ કાર્ય કરવું એ બહુ મોટો વિચાર છે. અને એક આપણા દ્વારકેશલાલજી મહારાજે આ સંકલ્પ, આ બીડું ઝડપ્યું છે અને શરૂ એ વાત થઈ ગઈ છે. તમે સરસ મજાની વાતો અમારા સ્ટુડિયોમાં આવીને કરી અને અમારા દર્શકોને પણ આ વસ્તુ ખૂબ ચોક્કસ ગમી હશે.
ચોક્કસ.
મિત્રો, ફરી પાછા કોઈ નવા વિષય સાથે, નવા વિષયના નિષ્ણાતો સાથે મુલાકાત કરશું. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.
જય શ્રી રાધે રાધે.
રાધે રાધે.